નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા 540થી 600, તલોદ 570થી 618, વિરમગામ 474થી 572, ધ્રોલ 452થી 610, રાજકોટ 498થી 580, મોરબી 476થી 576, કલોલ 540થી 580, મહેસાણા 480થી 600, બાબરા 490થી 560, વડાલી 530થી 602, મોડાસા 500થી 572, દહેગામ 531થી 571, રખિયાલ 510થી 540, ખાંભા 500થી 500, સાવરકુંડલા 480થી 520, પોરબંદર 484થી 502, વારાહી 500થી 551, જેતપુર 521થી 602, ટીંટોઈ 450થી 562, વાંકાનેર 450થી 612, ઈડર 503થી 609, રાપર 520થી 520, હળવદ 470થી 564, જુનાગઢ 440થી 618, કડી 520થી 596, જામજોધપુર 490થી 546, બાવળા 541થી 631, માંડલ 501થી 525, બહુચરાજી 516થી 531, હિંમતનગર 543થી 671, જોટાણા 500થી 500, માણસા 525થી 600, ડીસા 530થી 570, વેરાવળ 481થી 552, સાણંદ 515થી 610, પ્રાંતિજ 530થી 610, સલાલ 520થી 575, સિદ્ધપુર 514થી 552, કોડીનાર 464થી 564, વિજાપુર 515થી 611, કુકરવાડા 471થી 671, ભાવનગર 515થી 631, થરા 515થી 599, અમરેલી 522થી 625, ભીલડી 510થી 550, ધાનેરા 552થી 552, પાંથાવાડા 542થી 600, જામખંભાળિયા 430થી 499, દિયોદર 500થી 551, જામનગર 424થી 555, જસદણ 450થી 560, મહુવા 501થી 652, ગોંડલ 498થી 664, બોટાદ 450થી 614, કાલાવડ 426થી 591, જાદર 550થી 590, પાટણ 500થી 554.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.